પર્વ નિમિત્તે ભેસાણમાં પરંપરાગત પતંગોત્સવ સાથે સેવાભાવની અનોખી ઉજવણી જોવા મળી હતી. ઉત્તરાયણના દિવસે ભેસાણ મુક્તિધામ ખાતે શહેરના યુવાનોથી લઈને વૃદ્ધો સુધી તમામ વય જૂથના લોકો સેવાકીય કાર્યમાં જોડાયા હતા. શહેરમાંથી એકત્રિત કરેલા સૂકેલા વૃક્ષોના લાકડા મુક્તિધામ સુધી પહોંચાડી તેના ટુકડા કરવામાં આવ્યા હતા. અંદાજે બસો જેટલા લોકો દ્વારા આ સેવાકીય કામગીરી કરવામાં આવી હતી. અંતે સ્મશાન ખાતે એક સાથે ભોજન લઈને લોકોમાં સ્મશાન પ્રત્યેની અંધશ્રદ્ધા દૂર કરવાનો સંદેશ આપવામાં આવ્યો હતો.
એવા જ ભેસાણ શહેરની અંદર મુક્તિધામની અંદર સિનિયર સિટીઝન જે સેવાકીય પ્રવૃત્તિ કરતા હોય અને આજે મકર સંક્રાંતિને અનુસંધાને જે યુવાનોએ પોતે શ્રમ આપ્યું છે તેને અનુસંધાને શું કહેવા માંગે તે પણ જાણીશું. હાજી કાકા, આપનું નામ શીખું?
બાવાભાઈ બાવાભાઈ નારાયણભાઈ સાવલિયા.
હાજી, તમે કેટલા વર્ષથી અહીંયા સેવાકીય પ્રવૃત્તિ કરો છો?
અમારે તો બાપાનું હતું ને એમનેમ છે, કોઈ સંભાળ્યું નથી.
તું
હું તો આમાં જ સૌ જ. દામજીભાઈ સંભાળ પણ એનો સહકાર ટેકો એ કે આ ભાઈ હોય અમારે ભરતભાઈ, એટલા માણસો તો અમે હોઈ જાય.
ભરતભાઈ હોય,
દર વર્ષે ઉત્તરાયણ નિમિત્તે તમે શું અહીંયા કામગીરી થાય છે?
કામગીરી લાકડા કાપીને હારીને આ બધું આવું પ્રવૃત્તિ જમા એવું કામ કર્યા કરી.
પાડીએ ને કોઈ હારીએ ને એવું બધું કરીએ છીએ.
કેટલા યુવાનો અહીંયા ઉપસ્થિત હોય છે?
યુવાનો બધા જે ગામ આખાનો સહકાર.
તહેવાર અનુસંધાન તમે યુવાનોને શું સંદેશો આપવા માંગો છો?
બધાનો બધાનો આભાર,
બસ આમ કાયમી આભાર માનવાનો, કાયમી ટેકો આવો ને આવો રે તો હાલે સારું, બાકી તો નકર ન હાલે.
કાયમી અમને મદદ કરતા રહીએ. બીજું
મદદ કરતા રહેવાનું.
ઉત્તરાયણની પર્વ સમગ્ર ગુજરાતને ભારત દેશની અંદર ઉજવવામાં આવતી હોય, ત્યાં જુનાગઢ જિલ્લાના ભેસાણ શહેરની અંદર એક ખાસ ઉજવણી કરવામાં આવતી હોય. જ્યારે ઉત્તરાયણ પર્વની અંદર ભેસાણ શહેરની અંદર મુક્તિધામ ખાતે આવેલ હરેક યુવાનો, યુવાન, સિનિયર સિટીઝન બધા વ્યક્તિઓ એકત્રિત લાકડા કરીને ભેસાણ શહેરની અંદર મુક્તિધામ ખાતે લઈ લાવીને આવી પહોંચતા હોય, ત્યારે આપણા સામે એવા વડીલ મોરબી અને સિનિયર સિટીઝન હોય જે ભેસાણ શહેર મુક્તિધામની અંદર એમનું લૂણ પણ હોય, તે આપણે જાણીશું કેટલા વર્ષથી આ મુક્તિધામની અંદર આ ઈ શ્રમકામ ચાલુ છે. આપનું નામ શીખે?
દામજીભાઈ દામજીભાઈ નાથાભાઈ રફાળિયા, ગામ ભેસાણ.
આ મુક્તિધામની અંદર જે મકર સંક્રાંતિ અનુસંધાન જે કામગીરી થાય છે, તમે કેટલા વર્ષથી આ સેવાકીય પ્રવૃત્તિ કરો છો?
આજે હું આમ તો પચીસ પચીસ વર્ષ થયા હો, પણ બાપા હતા ને એટલે બાપા તો મોર હોય એની પાસે પાછળ અમે બાપા વૈયા ગયા પછી આ બધું તંત્ર મેં સંભાળ્યું છે, વહીવટ આખો બધો. પછી મારા સાથમાં બાવાભાઈ છે, બાપા ગયા પછી બાવાભાઈ મારી ટેકામાં છે. અહીંયા આખા ગામનો સહકાર છે, બહુ સહકાર આપે છે અને ગામ બધું હપી અને મકરસંક્રાંતિ દિવસે દોઢસો બસો માણસો કામ કરે છે.
એટલે એનો બધાનો આભાર, બહુ મદદ કરે છે અમને.
એવું કે આપણે શિક્ષણ ડિપાર્ટમેન્ટ પણ આ ભેસાણ મુક્તિધામની અંદર પોતાનું ઋણ ચૂકવતા હોય ત્યારે આપણી સમક્ષ ઠુમર સાહેબ હોય, તેમની પાસે પણ આપણે જાણીશું કે આજ રોજ મકર સંક્રાંતિના અનુસંધાને ભેસાણ શહેરની અંદર મુક્તિધામની અંદર હરેક પ્રજાનું શું ઋણ હોય છે અને આગળ મુક્તિધામ વિશે શું કહેવા માગે છે. હાજી સર.
મારું નામ છે ભરતભાઈ વાછાણી. આજનો માહોલ ખરેખર એવો જોવા મળ્યો કે પચીસ વર્ષના યુવાનોથી માંડી અને પંચ્યાસી વર્ષના અમારા વડીલ, એટલે કે લગભગ એમ સમજો કે સિનિયર સિટીઝન, મિડલ ક્લાસ અને યંગ જનરેશન બધાએ આજે સાથે મળી અને અઢારેય વર્ણ કહેવાય ને, અઢારેય વર્ણના લોકો અહીંયા ભેગા થઈ અને તનતોડ મહેનત કરી અને ગામમાંથી લગભગ અઢારથી વીસ ફેરા લાકડાના લઈ આવ્યા, બારક ટ્રેક્ટર હતા, જેસીબી હતી. અને આમાં એક મહત્વપૂર્ણ જો ઉદાહરણ પૂરું પાડતા હોય તો આજે આપણે એવી આપણા સમાજમાં અંધશ્રદ્ધા ફેલાયેલી છે સ્મશાન બાબતે, તો આજે આ બધાય લગભગ બસો પચાસથી ત્રણસો વ્યક્તિઓ અહીંયા સ્મશાન ધામે જ બપોરનું ભોજન એકસાથે બધાય લે છે અને ખરેખર ગામ લોકોનો પૂરતો સાથ સહકાર મળ્યો. અને વિશેષમાં કે આ વડીલો હજી આ ઉંમરે એટલું કામ કરે છે અને આપણને પ્રેરણા પૂરી પાડે છે કે ભાઈ કામ તમે કરો તો ઉંમરનું કાંઈ બાધક નથી, તમે ધારો એ ઉંમરે આવા કામ કરી શકો છો. એટલે આજે સર્વજ્ઞાતીય શ્રમ યજ્ઞ અહીંયા ભેસાણ સ્મશાન ધામ ખાતે પૂરો થયો.
સરજી, તમે યુવાનોને શું સંદેશો આપવા માંગો છો?
યુવાનો ખરેખર જો કે આ રીતની પહેલ કરી એટલે લગભગ ઘણા યુવાનો, ઝાઝા યુવાનો જ હતા કે અત્યારે આપણે એક આ સંસ્કૃતિ છે કે ભાઈ પતંગ ઉડાડ્યું આ તે બધું, એને સાઇડલાઇન કરી અને લગભગ બસોથી અઢીસો યુવાનો આજે અહીંયા ભેગા થઈ અને દરેક પ્રકારની કામગીરી કરી. એમ.
આજે ઉત્તરાયણ નિમિત્તે આપણે ભેસાણ શહેરની અંદર પતંગબાજી પણ જોયા, બધી વસ્તુ જોઈ, પણ ખાસ કરીને ભેસાણ શહેરની અંદર મુક્તિધામની અંદર ખરેખર જે યુવાનો હજી પોતાનું શ્રમ ચૂકવીને અને આ સારી કામગીરી હોય તે પણ આપણે મીડિયા સમક્ષ જણાવ્યું. કેમેરામેન ગોપાલ પટની સાથે હું મેલવાણી તરુણ, Abtak News, Bhesan.